ભારતીય દરિયાઈ સુરક્ષાને સુદ્રઢ બનાવવા ભાગરૂપે જામનગર જિલ્લાના પંચહે તથા બેટી મરીન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં લેન્ડિંગ પોઈન્ટ પાસે આવેલ અનધિકૃત ધાર્મિક દબાણો તેમજ મરીન સેન્ચ્યુરી તથા ખીજડિયા બર્ડ સેન્ચ્યુરીની બાયોડાઇવર્સિટી તથા મેન ગ્રોવને જોખમરૂપ એવા અલગ અલગ સ્થળ પર આવેલ કુલ સાત અનધિકૃત ધાર્મિક દબાણો દૂર કરવામાં આવેલ છે આ સમગ્ર કામગીરી જામનગર જિલ્લા પોલીસ દ્વારા ફોરેસ્ટ વિભાગની સાથે રહીને સંકલનમાં રહીને કરવામાં આવેલ છે દરિયાકાંઠા છે ખૂબ સંવેદનશીલ છે ત્યાં ઘણા બધા વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે અને આ દરિયાકાંઠા પર ઘણા બધા ગેરકાયદેસર દબાણ છે અને આમે વધારે ધાર્મિક દબાણ હતા કાલે રાત્રે જે જામનગરના વન વિભાગ છે જંગલ ખાતા છે આને સાથે મળીને અને આઠ જેટલા જે અલગ અલગ ધાર્મિક જે દબાણ હતા અને વન વિભાગ દ્વારા નીકાળવામાં આવેલ છે અને પોલીસનો પૂરતો બંદોબસ્ત આને સાથે હાજર હતો કોઈ પણ જાતની કામ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને શાંતિપૂર્ણ રૂપથી દરેક જે જગ્યાના જે ધાર્મિક દબાણો હતા આને અત્યારે દૂર કરવામાં આવેલ છે એ જે ધાર્મિક દબાણો હતા એ લેન્ડિંગ અને ફિશિંગ પોઈન્ટ પર હતા જે આપણા દેશની સુરક્ષા માટે પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હતા અને ભૂતકાળમાં પણ ઘણી ટાઈમ જે ગેરકાયદેસર કામ કરીને અને લોકો ત્યાં આશરે લેતા હતા એ ધાર્મિક પ્રમાણ કરવામાં આવે